સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગ બત્રીસ કલાક બાદ પણ કાબૂમાં નથી આવી, ત્યારે ફાયર વિભાગની ચાલીસથી વધુ ગાડીઓએ સતત ચાલીસ લાખ લીટરથી પણ વધુ પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારે હાલ તો કુલિંગની કામગીરી ચાલી રહી છે. સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં બત્રીસ કલાક બાદ પણ આગ કાબૂમાં નથી આવી, ત્યારે ફાયર વિભાગની ચાલીસથી વધુ ગાડીઓએ સતત ચાલીસ લાખ લીટરથી વધુનો પાણીનો મારો ચલાવી, ત્યારે હાલ કુલિંગની કામગીરી ચાલુ છે. અગાઉ માર્કેટના બેઝમેન્ટમાં પચીસ ફેબ્રુઆરી આગ લાગી હતી, જેને ફાયર વિભાગે ભારે જહેમત બાદ કાબૂમાં લીધી. જે બાદ ગત રોજ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સવારે સાત વાગ્યાની આસપાસ ફરી આગ ભભૂકી ઉઠી, જેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ત્યારે આઠસોથી વધુ દુકાનોમાં ભીષણ આગની લપેટમાં આવી, જેમાંથી ચારસો પચાસ દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે, જેને કારણે અંદાજિત ત્રણસોથી ચારસો કરોડનું નુકસાન થયું હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. લાઇટ એન્ડ ફાયર સમિતિના ઉપપ્રમુખ નરેન્દ્ર પાંડવે પણ જણાવ્યું કે ફાયર એનઓસી ઉપર પણ સવાલ છે. તેમણે કહ્યું કે એનઓસી કેવી રીતે આપી દીધી? એનઓસી આપનાર એજન્સીઓની પણ તપાસ કરાવીશું. બ્યુરો રિપોર્ટ જના.
બત્રીસ કલાક બાદ પણ ટેક્સટાઇલ માર્કેટમાં જે આગ લાગી હતી તે અત્યારે કાબૂમાં નથી આવી રહી. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે આ પ્રમાણે અહીં જે તંત્ર તો કામે લાગ્યું છે, પરંતુ આટલો સમય વીતવા છતાં પણ જે આગ છે તે કાબૂમાં સંપૂર્ણપણે નથી આવી રહી અને આ રીતે અત્યારે હાલ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ છે તે હાથ ધરવામાં આવ્યો છે. તો બીજી બાજુ જે રીતની બત્રીસ કલાક બાદની જહેમત બાદ પણ આખરે કોઈ કારી ન ફાવતી હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે અને જે રીતની લોકોમાં પણ વાતો થઈ રહી છે કે ક્યાંક ને ક્યાંક જ્યાં બાંધકામ છે તે ગેરકાયદેસર હતું અને તેને લઈને આ રીતની તકલીફ પડી રહી છે. ત્યારે એના કેટલાક લોકો સાથે પણ વાત કરીશું. સ્થાનિક કોર્પોરેટર આપના છે તેની સાથે. મહેશભાઈ, શું કહેશો, બત્રીસ કલાક જેવો સમય થઈ ગયો, હજુ આગ કાબૂમાં નથી, શું લાગે છે?
આ મુંગેરી લાલ કે હસીન સપને જેવી વાત છે કે અહીંયા દરેક લોકો વડાપ્રધાનથી માંડીને નાનામાં નાનો ભાજપનો કાર્યકર એવું કે વિકાસ, વિશ્વગુરુ અને સ્માર્ટ સિટી, એટલે આ બધું બોલે થઈ જતું નથી. એનું આ ઉદાહરણ છે કે સ્માર્ટ સિટી સુરતના બત્રીસ કલાક થવા આવ્યા છતાં હજી આગ ઉપર કોઈ પણ જાતનો કંટ્રોલ આવી શક્યો નથી. અને આની પાછળ જો કોઈ જવાબદાર હોય ને તો એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના શાસકો સૌથી પહેલાં જવાબદાર છે. કેમ કે આટલી બધી દુર્ઘટનાઓ ગુજરાતની અંદર બની છે, આગની ઘટનાઓ બની છે અને દરેક વખતે દસથી પંદર દિવસ સુધી નાના નાના લોકોને હેરાન કરી અને મોટી માછલીઓ પાસેથી પૈસાનો તોડ કરી અને કારગી કામગીરી જે કાર્યવાહી બધી બતાવવામાં આવે છે, પરંતુ રિયાલિટી કંઈક અલગ જ છે. આજે ખરેખર દુઃખની લાગણી એટલા માટે છે કે નાના બધા પીડિત પરિવારો જે આ છે, જેમનો પરિવાર આનાથી ચાલતો હતો, રોજીરોટી ચાલતી હતી, એ લોકો આજે જમીન ઉપર આવી ગયા છે, રોડ ઉપર આવી ગયા છે. પરંતુ એક વર્ગ એવો છે જેના માટે આજે દિવાળી સાબિત થશે, કારણ કે આ ઘટના બની છે. હવે આની એનઓસીના નામે અસંખ્ય દુકાનોમાં સીલની કામગીરીઓ ચાલે, સીલ ખોલાવવા માટે થઈને બે નંબરના કરોડો રૂપિયાનો વહીવટ થશે. એટલે અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના તમામ શાસકો મોટાભાગના આની સાથે સંકળાય છે. બધાય નાના વ્યક્તિઓના નામે તોડ કરી અને કરોડો રૂપિયા ઘર ભેગા કરશે. એટલે આ ભાજપના તમામ શાસકો માટે અત્યારે દિવાળી છે અને નાના લોકો મરે છે.
મહેશભાઈ, આના આગને કારણે કરોડો રૂપિયાનું નુકસાન વેપારીઓને થયું છે, વેપારીઓને રોવાનો વારો આવ્યો છે, રસ્તા ઉપર આવી ગયા છે. પરંતુ જોવા જાય તો આપના કોર્પોરેટર હોય surat મહાનગરપાલિકાનું, પણ આ વિસ્તારના ધારાસભ્ય કોણ આવે છે કે શું લાગે છે અહીંયા કોઈ આ રીતના જે નેતાઓ આવવા જોઈએ નથી આવી રહ્યા?
જો વિસ્તારના જે ધારાસભ્ય છે, સાંસદો છે, એ બધા લોકો અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની જી હુજુરી કરવા માટે વ્યસ્ત છે. એમના આવવાના કાર્યક્રમ માટે બનાવવા માટે તેની તૈયારીઓમાં વ્યસ્ત છે. અહીંયા માણસોનો જીવ જાય કે રોડ ઉપર આવી જાય એ ભારતીય જનતા પાર્ટીના શાસકોને કોઈ પડી જ નથી. કેમ કે અહીંયા જે આ વેપારી વર્ગ છે એ ભારતીય જનતા પાર્ટીને ઊભો કરનારો વર્ગ છે. આ વેપારીઓ કરોડો રૂપિયાનો ફંડ ભાજપને આપે છે અને ભાજપને આ લોકોને એક ટકાની ચિંતા નથી. બાકી તો અહીંયા અહીંયા આવવા જોઈએ ને, સ્થાનિક ધારાસભ્ય ક્યાં છે? આ લોકો એને જીતાડવા માટે તનતોડ મહેનત કરે. કાલે અમે જ્યારે અહીંયા લોકોની સાથે મુલાકાત કરી, વેપારીઓ આંખે એમની આંખોમાંથી આંસુડા હતા. એ લોકો એવા શબ્દો બોલ્યા કે અમે શું વેરો ભરવા માટે જન્મ લીધો છે? આ શબ્દો સાથે લોકો રડી પડતા હતા. એટલે હું ભારતીય જનતા પાર્ટીની શાસકોને જે સંવેદન સરકારના બણગા ફૂકે છે, તો ખરેખર સંવેદનશીલતા હોય તો surat મહાનગરપાલિકાએ, કોર્પોરેશને એક એવું ફંડ રાખવું પડશે કે આવી કોઈ પણ જગ્યાએ દુર્ઘટના બને તો એ વેપારીઓનો પરિવાર ચાલી શકે, એમના ધંધા રોજગાર પાછા બેઠા શકે. આવી વ્યવસ્થાઓ, આવું ફંડ કોર્પોરેશને ઊભું કરવું પડશે.
બિલકુલ, તો રોષ સ્પષ્ટપણે છે અને ખાસ કરીને જે રીતે વેપારીઓને કરોડોનું નુકસાન થયું છે અને રસ્તા ઉપર આવવાની નોબત આવી છે, ત્યારે આ રીતે બત્રીસ કલાક બાદ પણ હજી જે આગ છે તે સંપૂર્ણપણે કાબૂમાં નથી આવી તેના સીધા દ્રશ્યો છે. અને વિપક્ષે પણ જે રીતે ભાજપના ઉપર જે પ્રહારો કર્યા છે કે અહીંના જે નેતાઓ છે તે જે ધારાસભ્ય હોય કે સાંસદ તે પણ ફરક્યા નથી, ત્યારે ચોક્કસ દુઃખ છે. ત્યારે આ રીતની જે ઘટના છે અને આગમાં ખાસ કરીને હવે અનેક સવાલો ઉપસ્થિત થયા છે, કારણ કે આ જે તે વખતે અમુક વાતો વહેતી થઈ છે ગેરકાયદેસર બાંધકામની ઉપરના શેડોની, એટલે અનેક એવી વાતો છે કે જે વહેતી થઈ છે, પરંતુ આખરે અત્યારે જે કરોડો રૂપિયાનું નુકસાન વેપારીઓને વેઠવાની નોબત આવી છે અને આગમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat. Shivshakti માર્કેટની આગ તેત્રીસ કલાક બાદ પણ કાબૂમાં નથી અને સીધા જે રીતના દ્રશ્યો છે કે હજી આ રીતની કામગીરી છે તે હાઇડ્રોલિક દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જે રીતે આગ પર કાબુ મેળવવો જોઈએ તે મેળવાયો નથી અને કરોડો રૂપિયાનું જે વેપારીઓને આગને કારણે નુકસાન થયું છે, ત્યારે કેટલાક વેપારી સાથે વાત કરીશું. ક્યા નામ હે આપકા ઓર ક્યા કહેંગે કે ઇસ તરહ કી આગ કા?
भाई आग का अभी कोई पता नहीं चल पा रहा है। अपनी दुकान का नाम है Lakshmi textile one zero five eight. अभी क्या सिचुएशन है अभी कोई परफेक्ट मालूम नहीं पड़ रहा है। एक बार अंदर जाके आवे तो कुछ पता चले।
पूरा मार्केट जल चुका है, तो कितनी शॉपें होगी और कितना व्यापारियों को कितना बड़ा नुकसान?
साढ़े आठ सौ से करीबन दुकानें हैं, एक रो में एक सौ सैंतीस दुकानें हैं। अभी पूरा कोई अंदाज़ा नहीं लग रहा है भाई कितना जला है, क्या है, पूरा कोई कंफर्मेशन नहीं है।
कई व्यापारी ऐसे हो गए कि इसको इस पर ही निर्भर थे, तो वो तो रास्ते पे आ गए, क्या कहेंगे?
हाँ, एक बात समझो, सब जो छोटे से छोटा व्यापारी को, बड़े से बड़े व्यापारी को नुकसान है, पूरा नुकसान है। एवरेज कम से कम हर दुकान वाले को पच्चीस से तीस लाख रुपए का नुकसान एवरेज मान सकते हैं आप।
अब इस दुर्घटना की वजह से क्या सरकार से आप क्या चाहते हैं कि क्या कुछ होना चाहिए?
दुर्घटना के हिसाब से सरकार से यही है कि भाई हर चीज़ में थोड़ी राहत दे, भाई पूरा कॉम्प्लेक्स बनाने में कुछ अपने को हेल्प दे, आर्थिक सहायता दे, कोई टैक्स में राहत देवे, भाई वापस बिल्डिंग खड़ी करने में कुछ मदद करे।
બિલકુલ, તો કરોડો રૂપિયાનું જે નુકસાન છે તે વેપારીઓને થયું છે અને કરોડોનું નુકસાનને લઈને વેપારી આલમમાં પણ જે રોષ છે અને સાથોસાથ દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે આ કરોડોના નુકસાનની ભરપાઈ કરવા માટે હવે તેમની પાસે આ દુર્ઘટનાને લઈને જે સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સરકાર પાસે પણ આશા અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર આમાં તેમને વળતર આપે તે રીતની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે જોવું કે હવે આ દુર્ઘટના બાદ સફાળું તંત્ર છે તે આ વેપારીઓની વહારે આવે છે કે કેમ. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, Surat.